વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનની અંદર આની પહેલા ઉત્પાદન ઉદ્યોગો વિશે આપણે થોડી ચર્ચાઓ કરેલી. ત્યાર પછી જે હાલમાં પાંચમી એકમ કસોટી જે આપણે લેવાની છે તેમાં 20મો પાઠ પૂછાવાનો છે અને એના સંદર્ભમાં આપણે થોડીક ચર્ચાઓ કરીએ તો એમ કહેવાય કે ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. હવે દેશની અંદર સામાજિક ક્ષેત્રે અવનવી ઘણી બધી સમસ્યાઓ છે. આપણે સૌ જાણીએ છીએ કે ભ્રષ્ટાચાર હોય, કાળું નાણું હોય, જ્ઞાતિવાદ હોય, સાંપ્રદાયિક હિંસાઓ હોય, નક્સલવાદી પ્રક્રિયાઓ હોય, આતંકવાદ હોય, આવી ઘણી બધી સમસ્યાઓનો સામનો આપણે લોકો કરતા હોય તેવું જોયું છે. અને એના સંદર્ભમાં આજે આપણે ત્યાં, એટલે કે આપણા પ્રકરણના આધારે સામાજિક સમસ્યાઓની અંદર સાંપ્રદાયિકતા, સાંપ્રદાયિકતાઓ સામે સંઘર્ષ, જ્ઞાતિવાદ અને લઘુમતીઓ, આટલા ચાર પાંચ મુદ્દાઓ પહેલા ધ્યાનમાં રાખી અને એના વિશે આપણે ચર્ચા કરવાની થશે. તો સામાન્ય રીતે આપણે એમ કહી શકીએ કે ભારત એક વિશાળ વસ્તી અને વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે. વિશ્વની અંદર સૌથી મોટી લોકશાહી ધરાવતો ભારત એક વિશાળ દેશ છે. આ દેશની અંદર વિવિધ ધર્મ, જાતિ, ભાષા, સંસ્કૃતિ ધરાવતા લોકો વસવાટ કરે છે. ભારતની સંસ્કૃતિ સમન્વયકારી અને સર્વધર્મ સમભાવની વિશેષતા ધરાવે છે. મતલબ એ છે કે ભારતે હંમેશા વિવિધતામાં એકતા સ્થાપિત કરવા માટે પ્રયત્ન કર્યા છે અને સમન્વયકારી સંસ્કૃતિનો ઉદ્ભવ એ ભારતની અંદર થયેલો છે. દુનિયાના તમામે તમામ ધર્મ હોય તો એ ભારતમાં છે અને ભારત સર્વધર્મની સંમેલન ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. બીજું, અલગ અલગ વિભિન્ન જ્ઞાતિઓ, વિવિધ ભાષાઓ અને વિવિધ આપણા રીત રિવાજોની અંદર રચ્યો પચ્યો રહેનારો આ દેશ છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારતની અંદર દરેક ધર્મના રીત રિવાજો હોય, સામાજિક તહેવારો હોય, તો એકબીજા જ્ઞાતિ, જાતિ, ભાષા, ધર્મ ભૂલી જઈ અને એકબીજાના ખંભે ખંભા મિલાવી અને દરેકના ધાર્મિક ઉત્સવોની અંદર, સામાજિક તહેવારોની અંદર એ સાથ સહકાર આપી અને તહેવારોનો આનંદ લે છે. તો અહીંયા આપણે કેટલીક સમસ્યાઓ, એની સામે કેટલાક સંઘર્ષો ચાલી રહ્યા છે, એના વિશે આ પ્રકરણમાં આપણે ચર્ચા કરવાની થશે. પરંપરાગત સમાજમાંથી આધુનિક સમાજ તરફ ગતિ કરતા ભારતીય સમાજમાં અનેક પરિવર્તનો આવેલા છે. આ પરિવર્તનોની સાથે સમાજમાં કેટલીક સમસ્યાઓનો ઉદ્ભવ થયો, જેમાં સામાજિક, આર્થિક, રાજકીય, સાંસ્કૃતિક વગેરે ક્ષેત્રોની સમસ્યાઓનો સમાવેશ કરી શકાય. આ પ્રકરણમાં આપણે બે સામાજિક સમસ્યાઓ, સાંપ્રદાયિકતા અને જ્ઞાતિવાદની ચર્ચા કરીશું. મતલબ બે સામાજિક સમસ્યાઓમાં સાંપ્રદાયિકતા અને જ્ઞાતિવાદ, એટલે કે ધાર્મિક બાબતોની અંદર અને જ્ઞાતિના સંદર્ભની અંદર અહીંયા ચર્ચા કરવાની વાત કરવામાં આવી છે. તો સૌથી પહેલી બાબત જે છે એ સાંપ્રદાયિકતા. ભારત એક બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. દરેક સર્વધર્મની સંમેલન ભૂમિ છે. બંધારણના નિયમ પ્રમાણે, બંધારણ પ્રમાણે ભારતે કોઈ સત્તાવાર ધર્મનો સ્વીકાર કર્યો નથી, એટલે બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર તરીકે ભારતને ઘોષિત કરવામાં આવ્યું છે. તો દેશને સ્વતંત્રતા અપાવવા વિવિધ ધર્મ, જાતિ, ભાષા ધરાવતા લોકોએ સહિયારો પુરુષાર્થ કર્યો અને જેમના પ્રયત્નોના પરિણામે આપણને આ મામૂલી સ્વતંત્રતા મળી. સ્વાતંત્ર્ય આંદોલન દરમિયાન જોવા મળેલ સદભાવ, એકતા, સહિષ્ણુતા વગેરેમાં સ્વાતંત્રતા બાદ ઓટ આવી ગઈ હોય તેવું જણાય છે. જાતિગત ઝઘડાઓ, સાંપ્રદાયિક ઘર્ષણ, પ્રાદેશિક હિંસા વગેરે જેવા દેશમાં શાંતિ અને વિકાસને અવરોધતા નકારાત્મક પરિબળો જોવા મળે છે, જે દેશ માટે સામાજિક સદભાવ, બિન સાંપ્રદાયિકતા, લોકશાહી અથવા લોકશાહી મૂલ્યો, રાષ્ટ્રીય એકતા સામે ગંભીર પડકારો ઊભા થાય છે. મતલબ એ છે કે સમગ્ર દેશની અંદર વિવિધ ધર્મ, જાતિ, ભાષા ધરાવતા લોકો વસવાટ કરે છે અને દેશને આઝાદી જ્યારે મળી ત્યારે કોઈ પણ પ્રકારના ધર્મ, જાતિ, ભાષા છોડી દઈ અને એકબીજાનો સહકાર પ્રાપ્ત કરી અને દેશને આઝાદી અપાવવામાં આવેલી. પરંતુ જેમ જેમ આઝાદીના દિવસો દૂર જતા ગયા તેમ તેમ કેટલીક અહીંયા વિટંબણાઓ સર્જાણી છે અને એમ કહેવાય કે આજે ભારત કેટલાક પ્રાંતોની અંદર, કેટલાક વિસ્તારોની અંદર જાતિગત ઝઘડાઓ, સાંપ્રદાયિક ઘર્ષણો, પ્રાદેશિક હિંસાઓ જેવી દેશમાં શાંતિ અને વિકાસને અવરોધકતા નકારાત્મક પરિબળો સર્જાયેલા જોવા મળી રહ્યા છે. અને પરિણામે એમ કહી શકીએ આપણે કે રાષ્ટ્રીય એકતા સામે ગંભીર આજે પડકારો શરૂ થયા છે અને એ પડકારોનો શાંતિમય રીતે ઉકેલ લાવવો હોય તો આપણે એમ કહી શકીએ કે દેશના વિકાસ અને દેશની અખંડિતતા અને દેશની એકતા માટે આ ઝઘડાઓ છે, આ સંઘર્ષો છે, આ પ્રાદેશિક હિંસાઓ જે છે એનો શાંતિમય રીતે ઉકેલ આવે તે ખૂબ જરૂરી છે. બીજું, સાંપ્રદાયિકતા ધર્મ અને શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે. હવે સાંપ્રદાયિકતા એક એવી બાબત છે, એક આસ્થાનો વિષય છે, શ્રદ્ધાનો વિષય છે. મતલબ એ છે કે ધર્મ અને શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે. મોટે ભાગે માનવ કોઈને કોઈ ધર્મ કે સંપ્રદાયમાં માનતો હોય છે અને જે ન માનતા હોય તે નાસ્તિક શબ્દ એની માટે આપણે સૌ જાણીએ છીએ. એટલે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ માણસ કોઈ પણ પ્રકારના ધર્મની અંદર કે સંપ્રદાયમાં માનતો હોય છે. ભારત એક બિન સાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ દેશ છે. તેથી સંકુચિત સાંપ્રદાયિકતાનું આચરણ બંધારણની ભાવના વિરુદ્ધ છે. જ્યારે કોઈ ધાર્મિક જૂથ કે સમુદાય કોઈ પણ કારણસર બીજા ધર્મ કે સંપ્રદાયનો વિરોધ કરે છે ત્યારે સાંપ્રદાયિક તણાવ ઉત્પન્ન થાય છે. કોઈ પણ ધર્મ કે સંપ્રદાયના સભ્યો અન્ય ધર્મોની તુલનામાં પોતાના ધર્મ કે સંપ્રદાયને શ્રેષ્ઠ દર્શાવવાનો પ્રયાસ કરે અને પોતાના ધાર્મિક હિતને વધુ મહત્વ આપે છે, ત્યારે તે દરેક નાગરિકને વ્યક્તિગત રીતે નહીં પરંતુ સાંપ્રદાયિક રીતે જુએ છે અને આવી વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે. મતલબ એ થયો કે સાંપ્રદાયિક તણાવ ઉત્પન્ન થાય છે. સાંપ્રદાયિક તણાવ ઉત્પન્ન થવાને કારણે વિવિધ ધર્મ અને સંપ્રદાયના સભ્યો પોતાના ધર્મને ચડિયાતું દેખાડવા માટે એકબીજા ધર્મોની તુલના કરવામાં આવે છે અને એ ધાર્મિક તુલનાઓ કરવાને કારણે ધાર્મિક ઝઘડાઓનું નિર્માણ થાય છે. અને એમ કહેવાય કે તમારા સંપ્રદાય કરતા અમારો સંપ્રદાય શ્રેષ્ઠ છે, તમારો સંપ્રદાય આમ છે. આવી કેટલીક ધર્મગુરુઓ દ્વારા અથવા ધાર્મિક સ્થાપકો દ્વારા કોઈ પણ સંપ્રદાયના હોય એ આવા નિવેદનો કરી અને લોકોની લાગણી દુભાવવાનો પ્રયત્ન કરતા હોય છે અને એમાંથી ધાર્મિક તણાવ સર્જાતો જોવા મળે છે. બીજું, પોતાના ધાર્મિક રીતને વધુ મહત્વ આપતા હોય છે. તે દરેક નાગરિકને વ્યક્તિગત રીતે નહીં પરંતુ સાંપ્રદાયિક રીતે જુએ છે. કોઈ વ્યક્તિ માનવ તરીકે નહીં પણ એ આ ધર્મનો છે, એ આ ધર્મનો છે, આ ધર્મમાંથી આવે છે, આ ધર્મમાં માને છે. આવી માન્યતાને કારણે અંદરો અંદર એકબીજા માનવ એકબીજાથી દૂર જાય છે અને એનાથી સંઘર્ષ જેવી પરિસ્થિતિ નિર્માણ થતી હોય છે. સ્વાતંત્ર્ય પ્રાપ્તિના આટલા વર્ષો બાદ પણ આપણે સાંપ્રદાયિકતાની સમસ્યા પર સંપૂર્ણ નિયંત્રણ લાવી શક્યા નથી. સંકુચિત સાંપ્રદાયિકતા ઘણી રીતે નુકસાનકારક છે. તેનાથી દેશમાં સામાજિક તણાવ ઉત્પન્ન થાય છે. વ્યક્તિ પોતાના જ બંધુઓને પોતાના વિરોધી માને છે, જેથી સમાજમાં મતભેદ અને ધૃણાનું વાતાવરણ ઊભું થાય છે. સાંપ્રદાયિક તણાવથી સાંપ્રદાયિક હિંસા કે ઝઘડાઓ થાય છે. આ બધી જ બાબતો લોકશાહી વિચારધારા, રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રના વિકાસ માટે પણ ખતરારૂપ છે. એટલે એમ કહેવાય કે આઝાદી પછી આપણે સાંપ્રદાયિકતાની સમસ્યા સંપૂર્ણ નિયંત્રણમાં લાવી શક્યા નથી. સંકુચિત સાંપ્રદાયિકતા ઘણી રીતે નુકસાનકારક છે. તેનાથી દેશમાં સામાજિક તણાવ ઉત્પન્ન થાય છે. પોતાના જ બંધુઓને પોતાના વિરોધી માને છે, જેથી સમાજમાં મતભેદ અને ધૃણાનું વાતાવરણ ઊભું થાય છે. સાંપ્રદાયિક તણાવથી સાંપ્રદાયિક હિંસા કે ઝઘડાઓ થાય છે અને આ બધી જ બાબતો લોકશાહી વિચારધારા અને રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રના વિકાસ માટે પણ ખતરારૂપ સાબિત થાય છે. માટે એમ કહીએ કે સાંપ્રદાયિક તણાવથી એકબીજાના વિરોધી પ્રક્રિયા નિર્માણ થવાથી આજે દેશની અખંડિતતામાં મોટી અસર સર્જાઈ રહી છે. બીજો મુદ્દો આપણો છે સાંપ્રદાયિકતા સામે સંઘર્ષ. હવે આપણે એમ કહીએ કે આપણે જાણીએ છીએ કે સાંપ્રદાયિકતા એ વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રના વિકાસને અવરોધતું પરિબળ છે. સાંપ્રદાયિકતાને દૂર કરવા કેટલાક ઉપાયો હાથ ધરવા જોઈએ. સૌપ્રથમ નાગરિક અને સરકારે સાંપ્રદાયિક તત્વો સામે સખ્તાઈપૂર્વક સામનો કરવો પડશે અને તેને દૂર કરવા પ્રયત્ન કરવો પડશે. તો દરેક નાગરિકે સાંપ્રદાયિક તત્વો સામે કડક વલણ અપનાવવું પડશે, નહીં કે કોઈના કહેવાથી આપણે આવી જઈ અને સાંપ્રદાયિક હિંસા તરફ આપણે ધકેલાઈ જઈએ. પોતાની રીતે પોતે વિચારી અને પોતાને શું નુકસાન થઈ રહ્યું છે એના વિશે આપણે ચર્ચા કરવી પડશે અને ધ્યાન આપવું પડશે. બીજું, સાંપ્રદાયિકતા દૂર કરવાનું અસરકારક કાર્ય શિક્ષણ કરી શકે છે. આપણા શિક્ષણમાં અને અભ્યાસક્રમમાં બધા ધર્મની સારી બાબતોને સામેલ કરવામાં આવે છે. તેમ શાળામાં યોજાતી સર્વધર્મ પ્રાર્થનાઓ, સામાજિક પર્વોની ઉજવણી વગેરે જેવી પ્રવૃત્તિથી બાળકોમાં તમામ ધર્મ પ્રત્યે આદરભાવ કેળવાય છે. મતલબ એ છે કે સાંપ્રદાયિકતા દૂર કરવા માટે પાયામાંથી જ જો શિક્ષણ પૂરું પાડવામાં આવે, અસરકારક કાર્ય શિક્ષણમાં કરવામાં આવે અને સર્વધર્મને લગતી બાબતો છે, દરેક ધર્મના લોકો એકબીજા સાથે હળીમળીને બેસે અને એના પ્રત્યે બાળકોથી શરૂઆત કરીને ઉચ્ચ અભ્યાસ સુધી જો આ પ્રવૃત્તિ આપણે વધારે સક્રિય કરશું તો ભવિષ્યની અંદર જે શિક્ષણના ક્ષેત્રની જોડી અને ધર્મને શિક્ષણ સાથે લોકોને સાંકળી, બાળકોને સાંકળી અને એ તણાવ છે એ દૂર આપણે કરી શકીશું. માટે સર્વધર્મ પ્રાર્થના, સામાજિક પર્વોની ઉજવણી વગેરે પ્રવૃત્તિઓ બાળકો દ્વારા કરી અને બાળકોને તેમાં સહભાગીદાર બનાવવા જરૂરી છે. સાંપ્રદાયિક વિચાર આધારિત રાજકીય પક્ષોને માન્યતા આપવી જોઈએ નહીં. બીજી બાબત કે કોઈ પણ રાજકીય પક્ષ હોય એ સાંપ્રદાયિકતા આધારિત એને રાજકીય પક્ષ ન હોવો જોઈએ, એ દેશના હિત માટે ન હોવો જોઈએ. ખાસ આચાર સંહિતા, ચૂંટણી માટે ખાસ આચાર સંહિતા અને તેનો અમલ કરવો અને કરાવવો જોઈએ. તો જ્યારે જ્યારે કોઈ ચૂંટણી લક્ષી કાર્યક્રમો આવે ત્યારે ધાર્મિક ભાષણો ઊભા કરીને લોકોમાં તણાવ પેદા ન થાય તેની ખાસ તકેદારી રાખવી જોઈએ. રેડિયો, ટીવી, સિનેમા સામાન્ય નાગરિક સુધી પહોંચવાના શ્રેષ્ઠ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો છે. તેમણે સર્વ ધર્મ સમભાવ સહિષ્ણુતાનો પ્રસાર કરવો જોઈએ. રાષ્ટ્રીય હિતો અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહન મળે તેવા કાર્યક્રમો પ્રસારિત કરવા જોઈએ. મતલબ એ છે કે દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો દ્વારા રાષ્ટ્રનો હિત અને રાષ્ટ્રના વિકાસ માટે જે કાર્ય થઈ શકે તેવા સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે આપણે કાર્યક્રમો યોજવા જોઈએ. બીજું, ધર્મ ધાર્મિક વડાઓ અને રાજકીય નેતાઓએ સાથે મળી દેશના વિકાસ માટે સાંપ્રદાયિકતાને નાથવા પ્રયત્ન કરવો જોઈએ. સાંપ્રદાયિકતા દૂર થાય તે માટે યુવાનોને આગળ આવવું જોઈએ. યુવાનોમાં સાંપ્રદાયિકતાના સ્થાને બિન સાંપ્રદાયિકતાના વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસે તેવા પ્રયત્નો સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે થવા જોઈએ. આ માટે સરકારે જ નહીં પરંતુ સમાજે પણ વિશિષ્ટ પ્રયત્ન કરવા જોઈએ. ધર્મ, જ્ઞાતિ, પ્રાંત, ભાષાથી ઉપર રાષ્ટ્રહિત, રાષ્ટ્રગૌરવ છે તેવી સમજ લોકોને એક તાતણે બાંધે છે અને તે રાષ્ટ્રવાદ અને રાષ્ટ્રીય એકતાને પોષે છે. મતલબ એ છે કે સાંપ્રદાયિકતાને નાથવા પ્રયત્ન કરવો જોઈએ. એક દરેક ક્ષેત્રની અંદર જો યુવાનો આગળ આવશે અને એ યુવાનો એ સાંપ્રદાયિકતાથી દૂર રહેશે અને એકબીજા સાથે હળીમળીને કાર્યમાં જોડાશે તો એક રાષ્ટ્રીય એકતાનું નિર્માણ થશે. માટે એમ કહેવાય કે ધર્મ, જ્ઞાતિ, પ્રાંત, ભાષા ઉપર એક રાષ્ટ્રહિત છે અને એ રાષ્ટ્રના હિતનું, રાષ્ટ્રનું ગૌરવ જળવાય તેવી બાબત રહેલી છે. જો આવી સમજ લોકોમાં કેળવાશે તો આ દેશને આપણે એક તાતણે બાંધી શકશું. અને આ રીતે સાંપ્રદાયિકતાનું જે દૂષણ છે એ દેશ અને રાષ્ટ્રને કોરી ખાનારું છે અને લાંબા ગાળે એ ખૂબ નુકસાનકારક જોવા મળે છે. ત્યાર પછી જ્ઞાતિવાદ. હવે જ્ઞાતિના સંદર્ભમાં આપણે જોઈએ, જેવી રીતે ધર્મની બાબતમાં છે તે રીતે જ્ઞાતિની બાબતમાં છે કે ભારતની સામાજિક વ્યવસ્થામાં સામાજિક સ્તર રચના સ્વરૂપ તરીકે દરેક જ્ઞાતિઓનું અસ્તિત્વ સદીઓથી રહ્યું છે. આમ ભારતની સામાજિક સંરચના શાંતિ પર આધારિત છે. એમ કહી શકાય કે જ્ઞાતિ વ્યવસ્થા પ્રારંભિક પરિકલ્પના આજે જ તેના કરતા પ્રાચીન સમયમાં ભિન્ન હતી. સમાજની જરૂરિયાતોની પરિપૂર્તિ અને શ્રમ વિભાજનના પાયારૂપ કાર્ય આધારિત જ્ઞાતિઓ હતી. પ્રારંભિક પરિકલ્પના મુજબ તે ચાર વ્યવસાયો પર આધારિત વર્ણ વ્યવસ્થા હતી. જ્ઞાતિ આધારિત નિવાસ વ્યવસ્થા અને વ્યવસાયો હતા. વ્યવસાયને આધારે આવકના સ્ત્રોત રહેતા. સમાજમાં આવક જૂથના આધારે કેટલીક જ્ઞાતિઓ ઓછી આવક મેળવતી હોવાથી સમાજના અન્ય જ્ઞાતિ સમૂહોથી આર્થિક સ્થિતિમાં નબળી રહી ગઈ છે. મતલબ પ્રાચીન સમયથી આપણી સામાજિક વ્યવસ્થા ચોક્કસ પ્રકારના પાયા ઉપર આધારિત હતી કે સમાજમાં આમ જોવા જઈએ તો ચાર જ્ઞાતિઓ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, તો જેવા પ્રકારનું કામ કરતા તેવા પ્રકારની એની જ્ઞાતિ હતી અને અમુક પ્રકારની સેવાઓની અંદર આવકના સ્ત્રોત ખૂબ ઓછા હતા અને આવકના સ્ત્રોત ઓછા હોવાને કારણે બીજી જ્ઞાતિથી આ જ્ઞાતિ થોડીક પછાત રહી ગઈ અને એ પછાતપણું લાંબા ગાળા સુધી ચાલ્યું આવ્યું. અને એના કારણે એમ કહેવાય કે જ્ઞાતિ આધારિત સંરચનાને કારણે ભારતના સમાજની અંદર કેટલાક લોકો હજી પણ પછાત અવસ્થામાં પોતાનું જીવન જીવે છે. તો એનાથી પર આવવા માટે સરકાર આજે પ્રયત્ન કરી રહી છે. આમ તો સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો કે ચાર ચાર બાબતો ઉપર આપણે આખી વ્યવસ્થા સ્થપાયેલી હતી કે ચાર આપણા વેદો, ઋગ્વેદ, અથર્વવેદ, સામવેદ અને યજુર્વેદ. ચાર આપણા આશ્રમો, બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ અને સંન્યાસ આશ્રમ. અને એવી જ રીતે ચાર આપણી જ્ઞાતિઓ, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય. અને ત્યાર પછી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મુખ્ય આપણા ધ્યેયો હતા. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આવી પરંપરાગત પ્રાચીન સમયથી આખી વ્યવસ્થા ચાલી આવતી. ધીરે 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 કર્મ ઉપરથી જન્મ ઉપર આપણી જ્ઞાતિનું બંધારણ, સમાજનું માળખું તૈયાર થયું. અને એ માળખાને આધારે આજે આપણે જોવા જઈએ છીએ તો કે કર્મ કાર્ય ઉપર નહીં, પણ જન્મ કઈ જ્ઞાતિમાં થયો છે એના આધારે આપણી જ્ઞાતિનું નિર્ધારણ કરવામાં આવ્યું છે. તો ભારતમાં અંગ્રેજોના શાસનકાળ પહેલાના સમયમાં કેટલીક જાતિઓ અન્ય સમૂહોથી દૂર સહેલાઈથી પહોંચી ન શકાય તેવા દુર્ગમ જંગલો અને પહાડી વિસ્તારમાં અલગ વસવાટ કરતી હતી. આ જાતિઓનું સામાજિક જીવન અને સાંસ્કૃતિક જીવન અન્ય પ્રજા સમૂહથી અલગ હતું. તેઓની પોતાની આગવી સંસ્કૃતિ બોલી હતી. તે જાતિના લોકો સાંસ્કૃતિક જીવન અને અન્ય પ્રજાના સમૂહથી અલગ હતું. તેમને પોતાની આગવી સંસ્કૃતિ બોલી હતી. તે જાતિના લોકો પણ પેઢી દર પેઢી અલગ વસવાટ, એકાંકી જીવન વગેરેના કારણે વિકાસ સાધી શક્યા નહીં. પરિણામે તેમની આર્થિક અને સામાજિક સ્થિતિ પણ નબળી બની. લઘુમતીઓ, નબળા વર્ગો અને પછાત વર્ગોના હિતોના રક્ષણ માટે બંધારણીય જોગવાઈ. ભારતના બંધારણમાં લઘુમતીઓ, નબળા વર્ગો અને પછાત વર્ગોના રક્ષણ, કલ્યાણ અને વિકાસ માટે કેટલીક બંધારણીય જોગવાઈઓ કરવામાં આવી છે. આ બંધારણીય જોગવાઈઓ તેમના હિતોની રક્ષા, સામાજિક અસમાનતાનું નિવારણ અને તેમના કલ્યાણ અને વિકાસ માટે સુનિશ્ચિત કરી છે. ભારતનું બંધારણ ભારતના તમામ નાગરિકોને સમાન રીતે સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય પ્રદાન કરે છે. ભારતના બંધારણમાં જણાવ્યા મુજબ જાતિ, જ્ઞાતિ, ધર્મ, ભાષા, લિંગને આધારે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં નહીં આવે. દરેક વ્યક્તિને સમાન તક અને સમાન દરજ્જો પ્રાપ્ત થાય તેનો પણ બંધારણમાં ઉલ્લેખ છે. તો આપણા બંધારણ અનુસાર આપણે એમ કહી શકીએ કે દરેક નાગરિકે, એટલે કે તમામ નાગરિકને સમાન રીતે આર્થિક, સામાજિક અને રાજનૈતિક ન્યાય પ્રદાન થાય. જ્ઞાતિ, ધર્મ, ભાષા, લિંગને આધારે કોઈ પ્રકારના ભેદભાવ ન રાખવા અને દરેક સમાજના દરેક વ્યક્તિને સમાન દરજ્જો મળે તેવા બંધારણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને પરિણામે એમ કહેવાય કે આવા બધા બંધારણના ઉલ્લેખને કારણે કલ્યાણકારી રાજ્યનું સર્જન થાય તેવી અહીંયા વ્યવસ્થા ઊભી થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત રાજ્યોને એવા પણ અધિકાર આપવામાં આવ્યા છે કે તેને કલ્યાણકારી રાજ્યનું દાયિત્વ નિભાવવા તથા નબળા અને પછાત વર્ગોની રક્ષા કરવા કેટલાક મૂળભૂત અધિકારો પણ બંધારણમાં રહીને યોગ્ય પ્રતિબંધ લગાવી શકે છે. ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર કોઈ પણ ધર્મનું પાલન કરવાની સ્વતંત્રતા આપે છે. લઘુમતીઓ, નબળા વર્ગો અને પછાત વર્ગોને બંધારણીય હક આપવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે તેઓને રાષ્ટ્રમાં સમાન તક, ન્યાય અને દરજ્જો આપવો.
રાષ્ટ્રની પંચવર્ષીય યોજનાઓમાં પણ આ બધા વર્ગો માટે ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. મતલબ એ છે કે ધાર્મિક ક્ષેત્રે લઘુમતીઓ જે છે, સામાજિક ક્ષેત્રે જે લઘુમતી એટલે કે એક જ્ઞાતિ કરતા બીજી જ્ઞાતિના લોકો છે પછાત છે, આવા વર્ગોને બંધારણમાં હક આપવાનો મુખ્ય ઉદ્દેશ દર્શાવવામાં આવ્યો છે. તેઓને રાષ્ટ્રમાં સમાન તક મળે, ન્યાય મળે અને સમાન દરજ્જો મળે તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવી અને રાષ્ટ્રના વિકાસમાં સામાજિક ક્ષેત્રે તેઓનો વિકાસ થાય તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. હવે એમાં રાષ્ટ્રની પંચવર્ષીય યોજનાઓ જે છે એ યોજનાઓની અંદર બધા વર્ગો માટે ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે અને એમાં ખાસ કરી જે સામાજિક રીતે પછાત, નબળા, દૂરના વિસ્તારોમાં જેનો સામાજિક ક્ષેત્રે, વૈજ્ઞાનિક ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે વિકાસ નથી થયો, આવા લોકો ઉપર ખાસ સરકાર ધ્યાન દોરી રહી છે. અને એમાં પહેલું લઘુમતીઓ શબ્દ વાપરવામાં આવ્યો છે. હવે લઘુમતી માટે કોઈ બંધારણમાં ચોક્કસ વ્યાખ્યા નથી. લઘુમતીનો મતલબ એવો છે કે એક સમુદાયની તુલનામાં બીજો સમુદાય નાનો, જે મોટો સમુદાય છે એ બહુમતી કહેવાય છે અને એનાથી ઓછો સમુદાય છે એ લઘુમતીમાં કહેવાય છે. તો આખા રાષ્ટ્ર લેવલે આપણે જો વિચારીએ તો રાષ્ટ્ર લેવલે એક સમુદાય આખા રાષ્ટ્રમાં બહુમતી ધરાવતો હોય અને બીજો સમુદાય છે લઘુમતી ધરાવતો હોય. પરંતુ જો રાજ્ય લેવલે તમે જોવા જાઓ તો જે બહુમતી રાષ્ટ્ર લેવલે જે સમુદાય દર્શાવે છે એ પાછો રાજ્ય લેવલે લઘુમતીમાં હોય છે. તો આવી રીતે પ્રદેશ, પ્રાંત પ્રમાણે અલગ અલગ લઘુમતી અને બહુમતીની અહીંયા બંધારણમાં કોઈ જોગવાઈ કરવામાં આવેલી છે અને કોઈ ચોક્કસ બંધારણમાં નિયમ નથી કરી દેવામાં કે આ લઘુમતીમાં, આ બહુમતીમાં. માટે રાષ્ટ્રના હિત અને રક્ષણ માટે સરકારે આ પ્રયત્ન કરી રહી છે. બીજો, ભારતના બંધારણમાં લઘુમતી માટે સ્પષ્ટ વ્યાખ્યા કરવામાં આવી નથી. મતલબ એવો છે કે બંધારણની જોગવાઈ પ્રમાણે લઘુમતી લોકસમૂહને લઘુમતી કહેવાય છે. પ્રદેશની વસ્તીમાં અડધા કે તેથી ઓછી સંખ્યા ધરાવતા લોકસમૂહને લઘુમતી કહી શકાય. લઘુમતીઓનો ખ્યાલ કોઈ પણ ધર્મ, ભાષા કે પ્રદેશ પૂરતો મર્યાદિત નથી. રાષ્ટ્રીય સ્તર પર લઘુમતીઓને જેમ જ રાજ્ય સ્તર પર સ્થાનિક, પ્રાદેશિક લઘુમતીઓની નોંધ લેવી પડે છે. માટે રાષ્ટ્રીય સ્તર પર લઘુમતીઓની સંકલ્પના એ રાજ્ય સ્તરની સંકલ્પના કરતા બિલકુલ જુદી હોય છે. એટલે કે જો કોઈ લોક સમુદાય કોઈ પ્રદેશ રાજ્યની કુલ વસ્તીના પ્રમાણમાં બહુમતીમાં હોય તો પણ રાષ્ટ્ર રીતે લઘુમતીમાં હોઈ શકે તથા તેનાથી અલગ જે તે રાજ્યમાં લઘુમતીમાં હોય તેવો વર્ગ રાષ્ટ્રીય સ્તરે બહુમતીમાં પણ હોઈ શકે છે. ભારતમાં લઘુમતીઓ અને બહુમતીઓની જેમ જ અધિકાર સમાન ધોરણો મળ્યા છે. લઘુમતીઓની સાંસ્કૃતિક, ધર્મ, લિપિ તથા ભાષાઓના સંરક્ષણ અને પ્રોત્સાહન માટે બંધારણમાં કેટલીક વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે. જેમ કે પહેલી બાબત, કે લઘુમતીઓના હિતો અને તેમના કલ્યાણ અને વિકાસ માટે રાષ્ટ્રીય લઘુમતી પંચની રચના કરવામાં આવી છે, કે જે જે પ્રદેશની અંદર, જે જે પ્રાંતની અંદર લઘુમતીઓની સંખ્યા છે તેની નોંધ લેવા માટે, તેને જાળવણી કરવા માટે, તેના વિકાસના કાર્ય કરવા માટે એક લઘુમતી પંચની નિમણૂક કરવામાં આવી છે. અને બીજું, આ લઘુમતી પંચ દ્વારા એના હિતો જળવાઈ રહે, તેની વ્યવસ્થા થાય તે માટે ખાસ પ્રયત્નો કરે છે. ધાર્મિક સ્વતંત્રતાના અધિકારો લઘુમતીઓને વિશ્વાસ અપાવે છે. તે પોતાના ધર્મના પ્રચાર, પ્રસાર અને પ્રોત્સાહન માટે પ્રયત્ન કરી શકે છે. કાયદો બળપૂર્વક ધર્માંતરણ માન્ય રાખતો નથી. કોઈ પણ રાષ્ટ્રની અંદર, આપણા ભારત જેવા લોકશાહી ધરાવતા રાષ્ટ્રની અંદર ધર્માંતરણને સ્થાન નથી કે એક ધર્મમાંથી બીજા ધર્મમાં ધાક ધમકી અને દબાણથી લઈ જવા તેવું સ્થાન આપવામાં આવ્યું નથી. પણ સ્વૈચ્છિક રીતે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારનો ધર્મનું એ આચરણ કરી શકે છે. બીજું, સરકારી કાયદો બળપૂર્વક ધર્માંતરણ માન્ય રાખતો નથી, પરંતુ સરકારી સહાય લેતી કોઈ પણ શિક્ષણ સંસ્થામાં ધાર્મિક શિક્ષણ આપી શકાતું નથી. તમામ ધાર્મિક સમુદાયને તેમના ધર્મના વ્યવસ્થાપન અને ધાર્મિક કાર્ય માટે સંપત્તિ મેળવવાનો, તેની દેખરેખ રાખવાનો અધિકાર છે. સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર દ્વારા લઘુમતીઓ પોતાની લિપિ અને સંસ્કૃતિનું રક્ષણ કરી શકે છે. સરકારી સહાય મેળવતી કોઈ પણ સંસ્થામાં ધર્મ, વંશ, જાતિ, વર્ણ કે ભાષાના આધારે કોઈ પણને પ્રવેશ મેળવતા અટકાવી શકાશે નહીં. સમાજના તમામ વર્ગોની પોતાની પસંદગી પ્રમાણે ભાષા, લિપિ જાળવવાનો, વિકાસ કરવાનો અને તે માટે શૈક્ષણિક સંસ્થા સ્થાપવાનો અને ચલાવવાનો અધિકાર છે. ભારતીય લઘુમતીઓના બાળકોને પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં મળે તેવી સુવિધા રાજ્ય સરકાર આપે છે. મતલબ એ છે કે દરેક ભારતના નાગરિકો હોવાના નાતે દરેક રાજ્યની અંદર દરેક વ્યક્તિને પોતાના માતૃભાષામાં શિક્ષણ પ્રાપ્ત કરી અને એક સારા એવા નાગરિક તરીકે વિકાસ પામવાની તક અહીંયા આપણા બંધારણમાં આપવામાં આવી છે. માટે લઘુમતીઓ માટે અલગ પંચ નીમવામાં આવ્યું છે. આ પંચના આધારે તેમને વિશ્વાસ અપાવે છે. તેઓ પોતાના ધર્મ, એની સંસ્કૃતિને પ્રચાર કરવા માટે પ્રોત્સાહન આપે છે. કોઈ પણ શિક્ષણ સંસ્થામાં ધાર્મિક શિક્ષણ આપી શકાતું નથી, ધર્માંતરણને બળપૂર્વક કરી શકાતા નથી. આવી ઝીણી ઝીણી બાબતો ઉપર ખાસ ધ્યાન રાખી અને આ બધી બંધારણમાં જોગવાઈ કરી અને લઘુમતીઓ માટે કોઈ ચોક્કસ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આ રીતે અહીંયા સુધી આપણે રાખશું. અહીંયા અડધો એક પહેલો પીરિયડ આપણો અહીંયા પૂરો થાય છે. આભાર. જય સ્વામિનારાયણ.